બ્રહ્મભટ્ટ સાહેબ, પ્રેમજીભાઈ, વિભાગના અધ્યક્ષ પીનાબેન, ચંદ્રવાડિયા સાહેબ, રમેશભાઈ, રાજેશ્વરીબેન, સુધાબેન અને આપ સૌ. ખાસો સમય થયો છે અને મધ્યકાળમાં તો ભજનનો મહિમા હતો, પણ આપણે એનું પછી ફેરવ્યું કે ભોજન વિના ભજન ના હોય, તો એ પણ મના ધ્યાનમાં છે જ. મને આ વિષયમાં મજા પડી ગઈ મળ્યો એટલે કે પ્રિય સ્વરૂપ છે નવલકથાનું અને પશ્ચિમથી આવેલું, એમાં આપણું આ લોક સાહિત્ય શું દખલ કરે છે અને એના પરિણામો કેવા આવ્યા. એટલે થોડાક જ ઉદાહરણો જોઈએ તો લોક સાહિત્ય કે લોકવિદ્યા, જેમાં અંધશ્રદ્ધાઓ છે, શ્રદ્ધાઓ છે. એક ઉદાહરણથી વાત શરૂ કરીએ કે શું કરે છે લેખક આપણો, કે ભાઈ સ્ત્રીથી હળને હાથ ન અડાડાય અને એ જો અડાડે તો દુકાળ પડે. અને વાલા ડોસાનું મૃત્યુ થયું છે અને રૂપામાં કાળુને શીખવે છે, પણ પેલું ફગાઈ જાય છે હળ, એટલે બિચારાએ હાથ અડાડ્યું ને કોઈક જોઈ ગયું અને ગામમાં વાત ચાલી કે રૂપાએ હળને હાથ અડાડ્યો છે ને એમાં દુષ્કાળ પડ્યો છે. એટલે બધાએ નક્કી કર્યું કે આ રૂપાના કારણે દુષ્કાળ પડ્યો છે અને પરિણામે હવે એના શરીર ઉપરથી હળ પસાર કરવું પડે. અને સહેજ સારા બળદ શોધી આવે છે માલી ડોસી, જેથી હેરાન થાય રૂપા. અને રૂપાના શરીર ઉપરથી હળ પસાર કરવામાં ની ઘટના છે. એ જ વખતે વરસાદ બંધાય છે અને છાંટા પડે છે, એટલે પેલું હળ પસાર કરાતું નથી. અને પછી તો એ રૂપામાં નિર્દોષ ઠર્યા, પણ સાંજે રૂપામાના પરસાળમાં બધા બૈરા બેઠા છે અને એમને થાય છે કે રૂપામાનું સત તો જુઓ, વરસાદ લાવી દીધો માગો પસાર થાય એ પહેલા. અને પછી તો પેલી નવી વહુવારુઓને બધા પૂછે કે સાચું કે જો રૂપામાં, તમે કયા ભગવાનને યાદ કરેલા, કઈ માતાજીને યાદ કરેલી? અને ફક દઈને રૂપામાં હસી પડે છે. રૂપામાં એટલું જ કહે છે કે સાચું કહું લી, મેં છે ને કાળિયાન બાપાને યાદ કર્યા.
કે જો તારા બાપા કાળિયાના બાપ હોત ને તો મારે આ દશા ન આવે. તમે જો અલૌકિકતાને એક ઝાટકે ખંખેરી નાખી. આ લોક તત્વ છે, આ લોક છે કે જે પરલોકથી દૂર હતું એટલે જ હાંસિયામાં મુકાઈ ગયું હતું. નરસિંહથી દયારામમાં સામે એક આખું લોક સાહિત્ય છે ભાઈ, પણ તમે મુખ્ય ધારાનું સાહિત્ય નહોતું. અને પરિણામે શું થયું કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ ચાર વસ્તુના બદલે તમે ધર્મથી સીધો કૂદકો મારીને મોક્ષમાં, નરસિંહથી દયારામ સીધા ધર્મથી મોક્ષમાં. અરે ભાઈ, પૈસા, આ કામ, આ બધું અગત્યનું છે અને તોય તમને જરૂર તો પડી જ છે. એટલે દયારામમાં આવતા આવતા શરીર આવી ગયું કવિતામાં વળી, નહીતર શરીર ઉપર તો એવો ચેકડો હતો. પણ દયારામનો કૃષ્ણ જરાક આપણને યાદ આવે કે ભાઈ બે ચુંબન માંગી લે એકના બદલે, તુજ તોરો મુજ મોરો. તો આ જે લોકને હું જે જોઉં છું કે જે લોક હાસ્યામાં ધકેલાઈ ગયું, જેની અંદર આલોકની વાતો હતી એમ, અને એટલા માટે એ રિવાઈવ થવાનું જ છે. એટલે આ જે ડોસીમાં રૂપાનો જે પ્રસંગ છે, અથવા તો જેમણે હમણાં બળવંતભાઈએ કહ્યું કે આ રોટલામાં ઝેર નાખ્યું, લોકવિદ્યા પ્રમાણે ન નખાય. અરે ભાઈ, એક સરસ ચૂક, પણ આખી આખી કૃતિ લોકતત્વથી ખીચો ખીચ છે અને કાલજયી છે, છે ને છે જ. તમે જુઓ કે લોકવિદ્યામાં ભૂવા આવ્યા, એ મળેલા જીવમાં ભૂવો છે. અને ભૂવો શું કરે છે? કાનજી જીવીને ગામમાં તો લાવ્યો, પણ પછી એનું નૈતિક મન ડંખ્યા કરે છે એટલે મળતો નથી. અને જીવીને થાય છે કે તો લાવ્યા શું કરવા? એકવાર તો પહોંચી જાય છે ખેતર, એને પકડે છે કે તમે તો દેખાતાય નથી. ત્યારે એ ગામમાં પેલો ભૂવો એક દિવસ જાહેર કાર્યક્રમમાં પરફોર્મન્સના એમ કે કાનજી આ બધું બરાબર નથી ચાલતું. હવે કાનજીને કેવી ખીચ ચડે કે એક તો સંયમ રાખીને દૂર રહે છે કાનજીને જીવી, એટલે જૈન સીધો ભુવાન પકડી લે છે, બોલ શું છે, શું બરાબર નથી ચાલતું. અને તમે જુઓ કે ભૂવો મરી જાત, પણ છોડાવવા માટે પુરુષો તો દોડ્યા, પણ એક સ્ત્રી દોડી અને એ દોડી જીવી. એટલે જેને નહોતી ખબર એને પડી ગઈ કંઈક છે કાનજી જીવી વચ્ચે. એટલે પન્નાલાલે શીર્ષક જ એ પ્રકરણનું આપ્યું છે પારખા, પ્રેમના પારખા. તો આ ભુવાનો પ્રવેશ કે આ માગવાનો પ્રવેશ થતો, નાની નાની જે આપણી લોક તત્વો, લોક વિદ્યાઓ, માનો કે આ છીકણી સૂંઘવી ભાઈ શું છે?
આપણે તો છીકણી એટલે બરાબર, પણ છીકણી એ ઇન્ટરવલ પાડવાનો છે વાત કહેવામાં. તમારે જ્યારે વળામણામાં છોકરીને વેચવા ગયો છે મનોરદા, અને પટલાણીને કોઈ પૂછે કે મનોર કાકા દેખાતા નથી, અલા ભાઈ આપણા ગામમાં નિહાર નથી ને, તો રાજાને મળવા ગયા છે નિહાર માટે, કોઈ આવ્યું નહીં બોલો. પણ પછી આમ શીકડી સૂંઘતા જાય, ઇન્ટરવલ પાડતા જાય, અને પેલાને કે તું લે શીકડી, એટલે એ વાત ગોઠવી શકાય. તમે જુઓ કે તમાકુ આપી એક સત્કાર કરવો, આ છે ને લોક છે ભાઈ, લોકમાં આવી છોછ નહોતો, એટલે તો અત્યારે કુંભમાં જઈને ઘણા ગાંજો નથી ફૂંકતા. તમે જુઓ ભક્તની સાથે ગાંજાનો યોનાચારો કશું જ ત્યાં કશું હતું જ નહીં. આ બધું સંભોગ છે સમાધિ ઓશો ક્યાંથી લાવ્યા? નાથ પરંપરામાંથી. નાથ એક પરંપરા હતી જેમાંથી આ બે ફાટા, કારણ કે બંને અલિખિત છે. તમારું મુખ્ય ધારાનું સાહિત્ય અને લોક સાહિત્ય બંને આવ્યું ક્યાંથી? સોર્સ ક્યાં છે? એ સોર્સ કેમ દબાઈ ગયો? એ જો વિચાર કરીશું તો ખ્યાલ આવશે કે જ્યાં દેહનો સ્વીકાર હતો, એમ કહું છું, જ્યાં લોકનો સ્વીકાર હતો, દેહનો એટલી અર્થ. તો આ તમાકુનો કોઈ છોજ નથી ને. તમાકુ શું છે? જો તમે વળામણામાં હું એક દ્રશ્ય જોઉં છું ત્રણ જગ્યાએ, એટલે હું આને એપ્લાઇડ નથી કહેતો લોકવિદ્યાને, હું ફંક્શનલ કહીશ. કારણ કે એપ્લાઇડ કયું છે કે કોઈ થિયરી છે અને એનું પ્રેક્ટિકલ થાય એ એપ્લાઇડ છે. પણ જ્યારે સાહિત્યના સંદર્ભે સાહિત્યથી સાહિત્ય છે ત્યારે તે ફંક્શનલ હશે કે ભાઈ અહીંયા કેવી રીતે પોતાને એક આજની દશા સારી નથી લાગતી, ન મળ્યો કાળિયા જેવો ધણી એટલે રાજુને ગમતું નથી, તો એ ગીત ગાય છે, દંતો દોડતા જાય મનખો માણ્યો નથી રે લોલ, સવારો સમણે થાય મનખો માણ્યો નથી રે લોલ. આ ફંક્શનલ થઈ ગયું ચપટી વગાડતામાં, આ પારખામાં ફંક્શનલ થઈ ગઈ તમારી લોકવિદ્યા, આ લાગામાં ફંક્શનલ થઈ ગઈ, આ તમાકુમાં તમે જુઓ, આ બધું જ લોકવિદ્યાઓ. મેઘાણીથી તમે 2025માં જેમની નવલકથા આવી, જયશ્રી ચૌધરીની છીલુગુરી, અરે સાગમટે ડાકણો છે, તમે વાંચજો. સર્પ વિદ્યા છે ને મંત્ર વિદ્યા છે ને ડુંગર નાયિકાને બોલાવે કે આજે મળવા આવજે, આપણે વાતો કરીશું, અને વૃક્ષો માનવ દેહ ધારણ કરે અને એ નાયિકા જતી રહે પાછા વૃક્ષો થઈ જાય. તો આ બધી આદિવાસી માન્યતાઓ, ચીલીગરી નામનું એક કાલ્પનિક ગામ બનાવ્યું છે બેને.
તો 1936થી 2025 સુધીની ગુજરાતી નવલકથામાં, સહેજ બહાર નીકળે તો ભારતીય નવલકથામાં 50-50 લોકગીતો હોય એવી નવલકથાઓ છે. તમે ખાલી જિંદગીનામા વાંચી લો, કેટલા ગીતો છે જે એમણે રજૂ કર્યા. જિંદગીનામામાં વારિસ શાહ, બુલ્લે શાહ કોણ છે આ બધા? કેમ પિંજરમાં એને યાદ કરવામાં આવે છે અમૃતા પ્રીતમ દ્વારા? તો આ પણ પરંપરા પેલી જ હતી મધ્યકાળની આપણી, કે જ્યાં એક પ્રકારનું, જેમ સાહેબે સવારે કહ્યું, એ સહિષ્ણુતાનું વાતાવરણ. હું અત્યારે જે જગ્યાથી વડોદરામાં આવું છું, પણ વડોદરામાં એક ગામ છે છાણી ગામ. હવે છાણીમાં હું જોઉં છું કે એનું મૂળ નામ હતું છાયાપુરી. છાયાપુરી એટલે જૈન. જૈનોનું 150-200 વર્ષ એનાથી જૂનું મંદિર છે. તો મસ્જિદ છે, મંદિર છે, ગુરુદ્વારા તો રોડ ઉપર જ છે, કેવળ સંપ્રદાય વાળા છે, દલપતભાઈ વાળા છે, પાઠ પરંપરા વાળા, બધા શાંતિથી રહે છે હળી મળી. તો આ જે એક લોકની જે એક પ્રકારનું સમાવેશી વર્તન હતું. હુહુ નામની નવલકથા લખે છે નરોત્તમ પલાણ, તો વારંવાર એ આપણને યાદ આપે. હુહુ એટલે ઝેરી પવન. અને જ્યારે ભારતના વિભાજનની વાતો શરૂ થઈ અને લોકોના મન એકબીજા ઉપર ઊંચા થયા, તો આ લેખક આપણને નરોત્તમ પલાણ એમ કહે છે કે આ ખાગેશ્રીમાં જુઓ તમે, એક ચારણબાઈ માટે એક ચાર સિંધી ભાઈઓએ બલિદાન આપ્યું અને પાંચ મજાર ભેગી જ છે. કાલાવડના શીતળાના મંદિરમાં ફકીરના હાથે સિંદૂર થાય, મુસલમાનના હાથે. પેલું ત્રાગડસા પીર કેશોદના, એમાં મલીદો રબારીના હાથે ચડે. અરે આપણે ક્યાંય નહીં દૂર ના જવું હોય તો પીરાણા જાઓ, બધા કચ્છના પટેલો છે અને જગ્યાનું નામ પીરાણા છે. અને સૌથી મોટી વાત તો રામાપીર જ છે ભાઈ, તો શું કરશો? આ જે વસ્તુ એ આપણને શીખવાડી હતી, તો એ યાદ આપે છે હુહુનો લેખક, એમ કહું છું. હુહુનો લેખક, હા, અહીંયા ચમત્કારોની રીતે નહીં આવે. માનો કે સોમતીર્થ આપણે વાંચતા હોઈએ અને સોમતીર્થમાં જે તાતણો ખોવાઈ ગયો હતો મુનશીથી, એ લોક તાતણો તો એ લઈ આવે છે કે કઈ રીતે સોમનાથને બચાવવાના મેઇન સ્ટ્રીમની સામે એક લોકતત્વ પણ હતા. ફરીદ પણ હતો એ તો બરાબર છે, પણ ત્યાં એક દેશી નાના નાના રાજાઓ અને આય વરુડી, મને એ ગમ્યું નહીં, કારણ કે આ નવલકથા છે કે ભાઈ આય વરુડી છે એ ઊભી રહે એટલે સમુદ્રમાં રસ્તો થઈ ગયો. નવલકથામાં આ રીતે રસ્તો નહીં થાય, આ લોકકથા નથી.
અહીંયા કાર્યકારણ રહેવાનું. તમે અહીંયા જે રીતે લાવશો, હા, ફંક્શનલ કરવું હોય તો જુદી રીતે એની હોઈ શકે છે. જે દુનિયાની ઉત્તમ કૃતિઓ ગણાય છે એમાં છે જ ચમત્કારો, પણ ચમત્કારોનું સ્તર જુદું છે. અહીંયા તમે આ પ્રકારે સીધે સીધું મૂકી દીધું. બાકી મેટામોર્ફોસિસ લોકકથા જ છે. માર્ક્વેઝ જે અત્યારે મોટા મોટો લેખક લોકકથા જ છે. દુનિયામાં સારા સારા લેખકો જે હવે આવવાના છે મારી દ્રષ્ટિએ આફ્રિકામાંથી આવશે, લેટિન અમેરિકામાંથી આવશે. એ લોકોના વિશ્વો યુરોપ જેટલા પાંગળા નથી રહ્યા. એટલે તમે જુઓ કે એલિસ વોકર દાખલા તરીકે, એલિસ વોકરની એક નાનકડી વાત તમને કહું. હવે બે છોકરીઓ છે માને, અને માને એક છોકરી અભણ છે, મોટી નાની છોકરી જરા ભણતી થઈ, હવે હોસ્ટેલમાં જાય છે. તે માએ સરસ સામાન પેક કર્યો, એક ગોદડી આપી. ગોદડીમાં એવા જાત જાતના નાના નાના ટુકડા, થીગડા, આપણે ટુકડા કેવી રીતે કહેવાય, દેશી ભાષા જ વાપરીએ, થીગડા એટલા બધા છે. તો પેલી કહે છે કે હું આ ના લઈ જાઉં, હોસ્ટેલમાં શરમ આવે, બધા હશે, ના લઈ ગઈ. પછી તો બેન ભણ્યા અને પ્રેમમાં પડ્યા, પછી તો ત્યાં લંડન ફરતા થયા. એવા એક દિવસ જોયું એથનિસિટી ને એથનિક ને, આ તો જોરદાર ગોદડી કહેવાય, આવી ગોદડી માટે તો શહેરવાળા મરે છે, આપણે પેલો ચાકડો હોય ને એમ. તો પછી હોસ્ટેલમાંથી ઘેર આવી કે મને આ ગોદડી આપો. ત્યારે પેલી મોટી બેને એવું કહ્યું કે આ ગોદડી તો મને કરિયાવરમાં દેવાની જ મમ્મી, અને મારે લઈ જવી છે, કારણ કે આમાં દાદાના દાદા આર્મીમાં હતા ને એમના શર્ટનો એક ભાગ છે, આપણી દાદીનોય છે, ફલાણા કાકાનોય છે. તમે જુઓ કે આ પેલો લોક જેવી છોકરી, એનો તંતુ ક્યાં છે, પેલીને ફેશન દાખલ જોઈએ છે. એટલે આ લોક તત્વો, બેને બરાબર શબ્દ વાપર્યો સવારે પીનાબેને કે માસ કલ્ચર. આ ફોક કલ્ચર માસ કલ્ચર બને ને એમાં વચ્ચે માર્કેટ આવી જાય છે. એટલે આપણને ચાકડો ગમે, પણ આપણે આ માનો મોર ગમે, પણ એ લોક સાહિત્યનો પ્રોગ્રામ હોય તો જ, કાયમી નહીં. અને કોઈ લોકે ઘરમાં મોર મૂક્યો હોય તે કાયમી જ હોય, છોકરો જોવા આવે ત્યારે તે, અને બેસણાનો પ્રસંગ હોય તે હોય, પણ ત્યાં પ્રસંગ પ્રમાણે ના હોય, એક જીવન સાથે જોડે. એટલે બરાબર બળવંતભાઈ પણ એક શબ્દ વાપરેલો, ફેક. કેટલીક વાર લોક સાહિત્ય ફેક, તમને લોકનો પરિચય જ નથી, લોકની નવલકથા લખવાનું સાહસ કરો છો તો તમારી પાસે છે જ નહીં. ગ્રામ લક્ષ્મી જેવું અઘરું નામ રાખી દો છો, અને પછી નામ પણ ગામડામાં ના હોય એવા કુસુમ ને અરુણ ને અશ્વિન ને, અરે અહીંયા તો જમકુડી હોય ભાઈ, અહીં જીવી હોય. તો આ જે એકદમ જ તમે જુઓ કે એ એમને વાંધો નહીં, રવા દેસાઈને લખવું હતું, પ્રોજેક્ટેડ ફોક છે ત્યાં.
પણ જેવા આપણે મેઘાણીમાં આવીએ છીએ અને કલ્ચર આવી જાય છે, આખી લોકવિદ્યાઓ આવે છે. જો તમને કહું, દાખલા તરીકે ટેટુ માસ્ટર્સ બધા, હવે એમની વસુંધરાના વાલા દવલા, એમાં જે વાણિયાના છોકરાને જેની હારે પ્રેમ થાય છે એ છોકરી તો પેલા છૂંદણા છૂંદાવનારી ગામમાં આવેલું વિચરતી જાતિ અને પ્રતાપ સાથે પ્રેમમાં પડી. તો એમણે બે ભેગા કર્યા, વસુંધરાના વાલા અને દવલા. રાત્રે પાછા એમની પાસે ચોરીઓ કરાવે ગામના સારા માણસો, ચોરી કરવાનું કામ સોંપે. ચોરી એમને આવડે નહીં ને, એટલે ચોરી કરવાવાળા ઘણીવાર સારા સારા ચોર બધા હોય, એમને પાછું સોનિયારે બનતું હોય, બધું વેચવા જવાનું. તો આ બધું બધું છે. તો લોકતત્વો મેઘાણીથી શરૂ કરીને ક્રમશઃ જે રીતે આગળ વધતા ગયા, મેં તમને એમ કહું પન્નાલાલે એને ફંક્શનલ બનાવ્યા. આપણે અટક્યા હતા પેલી તમાકુ પાસે. તો તમાકુ તમે જુઓ કે એ નવલકથામાં એક છોકરો આવીને કહી જાય કે ભાઈ મારી માએ તમને અત્યારે ને અત્યારે બોલાય છે, કહેતો નથી, શું કામ પડ્યું આણી ટાઢમાં? તો કે ના મને ખબર નથી. પહેલા તો એને જોયો ને, તમે જુઓ એ ત્યાંથી જ લોકતત્વ શરૂ. મનોરદા હોકો પી રહ્યા છે, ગુડગુડ ગુડ હજી શરૂ કરે છે ને ત્યાં એક આમ ઓછાયો જોયો અને એમણે બૂમ પાડી, કોણ છે લ્યા, આ કોણ છે લ્યા? અને તરત જ પેલા છોકરાએ શું કીધું, એ તો હું મોતિયો. પોતાના નામે મોતી નાખે, તમે મોતી કહો તો ગભરાઈ જાય. આ લોકતત્વ છે ભાઈ. તમે એમ કહો મોતીભાઈ તો પેલો આજુબાજુ જોવા માંડે કે કોની વાત છે. તો આ જે મજા છે આખી જીવનની લાઈફ, એ તો હું મોતિયો, મારી માએ બોલાવે. હવે એ માણસ જાય છે ક્યાં? બોલાયા છે અંબા, એને જાય છે બેચરને ત્યાં, કારણ કે એને ખબર પડી કે અડધી રાતે અંબાએ બોલાયા તો અંબા તો દુશ્મન છે જ પેલા બેચરની, એટલે બેચરિયાનો કંઈક લોચો હશે, આ એની બેન ભાગી ગઈ છે ને કદાચ આવી ગઈ હશે. જો એટલે જેવા બેચરને ત્યાં ગયા ત્યાં બારણું ખખડાવ્યું અને એમણે કહ્યું કે બધું એકદમ જ વાત શાંત થઈ ગઈ, કોઈ અવાજ આવતો હતો, જાણે પરસાળમાં વીજળી પડી. કેવું સરસ વાક્ય છે. અને એકદમ એ કહે છે કે તમે નહીં જાણતા હોય તો બધું જાણું છું, તમને એમ કે આમ છે, આડાઅવળા વાક્યો બોલે ડો. અને આ મનોરદા ને પહેલા તો બેચરીયો બિચારો કે છે ગભરાઈને, મનોરદા તમાકુ બદલી આલો, ભળીએ તમાકુ, આ તમને શોભતું નથી, કશી જ ખબર નથી, પણ પોલીસ પાર્ટી છે એટલે એને બધું હાથમાં આવી. શું કરીએ મનોરદા, રાંડ આવી છે, ભાગી ગઈ હતી ને મારી દીકરીએ, જુઓ એને રાંડ કહેવાની ને ચિંતા કરવાની.
અને તમે જુઓ કે આ મનોરદા ત્યાંથી વાત લઈ ગયા પછી ધીમે ધીમે અંબાને ત્યાં જાય ને અંબાને ત્યાં જઈને પહેલા પેલું નાખે અને એના છોકરાને કે તમાકુ બદલી હાલ, કારણ કે અહીંયા વાત ફેરવવાની છે, પેલામાં વાત તરત જાણવાની હતી, એટલે તમાકુના માનનો અસ્વીકાર, અહીંયા જઈને તમાકુ બદલી હાલ. તો આ તમાકુના જે દ્રશ્યો છે, અને બીજે દિવસે મૂકી આવ્યા મંદિરમાં, ત્રીજે દિવસે વેચવા ગયા, એ દરમિયાન પણ એક નાનકડું દ્રશ્ય પીનાબેન, જમનાને માને એવું થયું કે બિચારી ક્યાં ગઈ હશે મારી દીકરી, એ પૂછવા ગઈ ને છાસની ડોણી લઈને કે પટેલને ત્યાં છાસ લેવા જવાય એમ કરીને પૂછ્યું, અને પાછા ગયા પૂછવા કે મનોરદા રાંડ ક્યાં ગઈ એમ. તમે જુઓ એ વખતે પણ મનોરદા શું કરી રહ્યા છે? કૂવામાંની રાસ તૂટી ગયેલી ખેંચવાની, તો એ રાસને સાંધી રહ્યા છે. આજે જમકુનું દોરડું તૂટી ગયું છે ને લગ્ન જીવન, એ જાણે કે શાંતો હોય. એટલે ઘણા બધા મિત્રોએ મને કહેલું રમણભાઈ કે આ તમે બધું ખેંચ ખેંચ કરો છો વધારે પડતું, પણ જે દેખાય છે એને ક્યાં મૂકી દેવાનું આપણે, કે ભાઈ આ છે, આ દોરડું જ, જે પ્રેમ નામના કૂવામાં ખાબકીને બિચારી દોરડું તૂટી ગયું છે, તો એ દોરડું સાધે છે અચાનક જ મનોરદા. અને તમે જો સંધાય છે, છેલ્લે સંધાય પણ છે. તો આ રીતે તમે પારખા જુઓ પ્રકરણ, આ વળામણા જુઓ, વળોમણા જુઓ, મોનવીન ભવાઈ જુઓ, આમ તો નામ આવું રાખવું જોઈતું હતું માનવીન ભવાઈ કરતા, તો મોનવીન ભવાઈ કે વળોમણા કે મળેલા જીવ, આ ત્રણે ત્રણમાં હું જોઉં છું ક્યાંક બરાબર કે એન્ટરટેનમેન્ટના હેતુ માટે પણ લોકસાહિત્ય આવે ને એમાં કંઈ વાંધો નથી. આ કાળું પરણવા બેસે, રાજુ સાથે તો પરણાયો નહીં, પણ પરણવા બેઠા એટલે પેલું ફટાણું તો આવે જ. કાળિયા તારે તે કેડિયું ક્યાંથી રે બાર બાપોના, તારી માં દરજીડાને ગઈતી રે બાર બાપોના, ગઈતી તો ગઈતી પણ રાત રહીતી રે બાર બાપોના. આ જે ચાલે છે પછી બધાનું આવે. તો આ જો આ એન્ટરટેનમેન્ટ એટલે તમે ટેક્સ્ટને કોન્ટેક્સ્ટમાં જુઓ, એન્ટરટેનમેન્ટમાં જુઓ, ઘણીવાર માત્ર ને માત્ર એમણે આઈડેન્ટિટી અને પોતાનો એક પાસ્ટ જે ચાલી જઈ રહ્યો છે એને સંગ્રહી લેવો છે. હવે આ જયશ્રીબેન જેવામાં હું એ જોઉં છું કે બધું વિલુપ્ત થઈ રહેલો સંસાર છે, તો લઈ જેટલું જાણીએ છીએ એટલું મૂકી દઈએ અત્યારે. તો એક હેતુ આ પણ છે એનો કે કેટલીક વાર ફંક્શનલ, હાઈલી ફંક્શનલ નથી હોતું, પણ મૂકી દે છે કે ભાઈ આ પ્રકારનું અમારી મૂઠ મારવાની પદ્ધતિ હતી, આ મંત્ર વિદ્યાઓ હતી. પણ કેટલીક વાર શું થાય કે નવલકથા દાખલા તરીકે લોક સાહિત્ય નવલકથા માટે ખાતર છે, ખોરાક નથી.
હવે તમે ખોરાક લો તો શું થાય? સોનાના પિંજરના પંખી થઈ જાય. એક હતો રાજા, એને હતી રાણી, રાણી બે છોકરા, એનું નામ ધૈર્ય અને શૌર્ય. પછી એને બનતું નથી રાણીને, પછી બીજી રાણી ગમી, રાજાને તો ગમે જ, તો રાણી ગમી બીજી, તો બીજી રાણી ગમી. હવે બીજી રાણી છોકરા થતા નથી, એટલે પેલા જૂનીના બે ગમે નહીં, એટલે એને મરાવી નાખવાના. અને પેલા એ મરે નહીં એ આપણે જાણીએ, દયા આવી જાય. પછી શૌર્ય અને એની પત્ની ભોગ આપે સમાજ માટે, ધૈર્ય ફરીથી રાજા બને, પેલી રાણીને સજા થાય, ખાધું પીધું ને રાજ કર્યું. આ વાર નવલકથા છે ઉત્પલ પટેલની. હું આને નવલકથા કહેતો, આ લોકકથા છે. તે લોકકથા એટલે કે લોકકથાની નકલગીરી, પણ આ એક ખોરાક બની ગયો, ખાતર બનાવવાનું છે. આપણે તો એમાંથી કંઈક હવે અત્યારે માનો વિક્રમ વેતાળથી કેટલું બધું લખી શકાય આપણે નવી વાર્તાઓ. મહેન્દ્રભાઈ, અકબર બિરબલથી કેટલું લખી શકાય? તો આ બંનેનો ઉપયોગ કરી લે કોઈ માણસ અત્યારે કે વિક્રમ પછી કુંભ મેળામાં ગયો એમ, બરાબર? આવી રીતે કંઈક શરૂ કરે તો એ જે છે એ તમે નવી રીતે લખી નાખો. એટલે છીલુગુરી 2025માં આવતા પહેલા, હા, એક કપલ એ પણ આવ્યું આપણે ત્યાં, એ જેમણે આ રીતે લોક વિદ્યાઓ અને લોક તત્વો અને લોક સાહિત્ય બધું જ છે. એ નાજીર અને મોનાબેન. મોનાબેને પહેલી જે નોવેલ લખી ઘોર ખોદિયા, અને પછી નાજીરની વેશ પલટો અને ચંડાળ ચકરાઓ. આ તમે કૃતિઓ તમે જુઓ તો એમાં એક ભૂત પ્રેતની માન્યતાઓને એકબીજાને સપનામાં આવવા. આજે મેં તમને કહ્યું કે માતાજીનું આવવું અહીંયા કઈ રીતે ફંક્શનલ, ત્યાં એક પ્રકારનું એમને પણ વિલુપ્ત સંસાર જ છે. 150-200 વર્ષ પહેલા વાંસદાના જંગલોમાં કેવા પ્રકારનું જીવન હતું એ મોનાબેન લખી રહ્યા છે, અને 150-200 વર્ષ પહેલા દીવ કાંઠામાં કયા પ્રકારનું જીવન હતું એ નાજીર લખી રહ્યો છે. તો તમને ઢાલ કાચબો એના સંગ્રહ નામ પરથી ખ્યાલ આવે, ઢાલ કાચબો, ગાય જેવડો કાચબો હોય કહેવાનો. તો આ પ્રકારે, અને આ વર્લ્ડ આફ્રિકા પાસે વધારે છે. એટલે મેં તમને કહ્યું એમ કે આફ્રિકન રાઇટરમાં પણ આ દેખાય. આપણા જેટલા જેટલા રાઇટર્સ, કૃષ્ણા સોબતીની જિંદગીનામાં મેં તમને કહ્યું સુપર્બ નમૂનો છે આપણો એક મેલા આંચલ. તમે કારણ કે લોક સાહિત્ય અને નવલકથાનો ફરક શું છે કે લોક સાહિત્ય સામૂહિકતાનું સ્વરૂપ છે, સંઘોર્મીનું સાહિત્ય, અને આ બિલકુલ વૈયક્તિકતાની વસ્તુ છે. એટલે આપણે જ્યારે નવલકથા લખી તો આપણને વૈયક્તિકતા ફાવે જ નહીં, નથી આવતી. એટલે મેલા આંચલમાં કોઈ હીરો નથી, સોરઠમાં કોઈ હીરો નથી, જિંદગીનામામાં કોઈ હીરો નથી. ત્રણે ત્રણમાં લોક સાહિત્યની ભરપૂર અસર છે. ડેથ ઓફ અ ઓથર, આ રાલ્ફ ફોક્સનું નોવેલ એન્ડ પીપલ નામનું પુસ્તક છે, એમાં જ છે કે જેમણે લોકના સંદર્ભે આખું પુસ્તક કર્યું છે. તો એમાં એમણે કહ્યું કે આખું પ્રકરણ છે નાયકનું મૃત્યુ. આ એક સમાજવાદી સ્વરૂપ છે, એની ઉર્જાનો આપણે લાભ લેવો જ જોઈશે અને એ રીતે લેવાયો છે, ભારતભરમાં લેવાયો છે, વિશ્વભરમાં લેવાઈ રહ્યો છે. પણ મેં કહ્યું એમ કે એ ખાતર છે, ખોરાક નથી. આ જો આપણે ધ્યાન રાખીએ તો આપણે સોનાના પિંજરના પંખી નહીં લખીએ. આપણે બરાબર છે, મજા આવે, કિશોર કથા થઈ જશે, એનો વાંધો નહીં, પણ એ નવલકથા નહીં બને. જો નવલકથા બનાવવી હોય તો આ પન્નાલાલ આપણા મોટા શિક્ષક છે કે આપણે કઈ રીતે બાવાની લંગોટી કરીશું. તમે જુઓ કે 60મા વર્ષે ડોસાને દીકરો થયો અને બધા બેઠા છે, સવારમાં તાપી રહ્યા છે ને એકદમ કે વાર્તા કોને પેલા બાવાની લંગોટી, જો ઓલી પર્વત ઉપર આદિવાસી સ્ત્રી જાય છે ને બતાવે છે, કોઈ જતું ના હોય, વાર્તા કહેવાની આ શૈલી છે. અને પછી એ કહે છે કે એ જંગલમાં એક બાવો રહેતો હતો ને, તો બાવાની રોજ એ બિચારા પાસે, પેલા બાવા નાના હતા, આવા મોટા નહોતા, એટલે પેલા બાવા પાસે કરોડો રૂપિયા નહોતા, દો રોટી અને એક દો રોટી એક લંગોટી, વધારે ના હોય, 7,000 કરોડ ના હોય. તો એટલે કહે છે કે બિચારાને લંગોટી રોજ ખોવાઈ જાય, શું કરવાનું હોય એક અને પછી ગામમાં જઈને માગતા શરમ, લોટ માગવા માંદો ને પણ રોજ લંગોટી મગાય, એટલે એટલી શરમ આવે. એટલે એ કહે છે કે આ લંગોટી સુસુર કા કુન ચૂર જાતા હે. તો પછી રાત આખી જાગ્યો, ગાંજો પીધો, પણ સહેજ ઝબકું આવે ને લંગોટી જતી. આ તો સાલું કંઈક પછી તો બરાબરનું બીજે દાડે જાગ્યો અને પછી પકડ્યો, ઉંદરડો હતો. પછી એને ઉંદરડા માટે થઈને બિચારા લાયા બિલાડી. બિલાડીને હવે કંઈક ખવડાવવું પડે એટલે દૂધ, એટલે ગાય, ગાય લાયા એટલે એને ઘાસ લાવવું પડે. એમાં પેલા ખેડૂતો કે ભાઈ આ એક આદિવાસી બાઈ છે વિધવા, તમારી સેવા કરશે ને વાસીદું વાળશે ને આ ગાયનું ઘાસ બાસ લાવશે, સાચવજો. એમાં એ પાછો પેલા કહેતા હતા ને દેવદાસમાં ના બને, અરે બધું બને. તો એ બાવાજી આના બાવાજી દ્વારા આ સ્ત્રી બિચારી પ્રેગ્નન્ટ થઈ અને બાવો ગભરાયો કે માયા છોડીને અહીં આવ્યો ને આ લંગોટીએ જબરું કર્યું એમ, એટલે ભાગી જ ગયો. એ ભાગી જ ગયો, એ ભાગીને જતો રહ્યો. તો પેલી બાઈ ક્યાં જાય? એણે તો દીકરાને પાછળ બાંધ્યો અને ગુંદ વીણે છે બેઠી બેઠી, કારણ કે જે લોક છે એ ભાગી ના જાય, ભાગી તો જાય છે બાવાઓ, બરાબર? માણસ છે તો એટલે લોકોની શ્રેષ્ઠતા આંકવા માટે. અને બીજું, પોતાને પણ હવે 60 વર્ષે દીકરો થયો છે તો મારી પાસે ઘરેણું નથી, કંઈ વાંધો નહીં, લોટો આપીશ બેનને, પણ મારે હવે જીવવું છે, કારણ કે એને પરણાવવાનો છે. આ જે ઉત્સાહ છે એક બાળક સરીખો ઉત્સાહ, કેટલા બધા ગલોટિયા ખાય છે એના ખાટલામાં. નાનકડું બાળક હોય ને એમ, હજી તો ઉવા ઉવા સંભળાય એ પેલા જે વર્ણન છે એનું. એક આ બાવાની લંગોટી એ ખરેખર તો વાલા ડોસાની ચિંતાની પણ વાત છે કે હું પણ આ આદિવાસી સ્ત્રી જેવો છું. આ ફંક્શનલ છે એટલે ઓર્નામેન્ટલ નહીં. ઓર્નામેન્ટલ ઘણીવાર હોય. કેટલી વાર મેં જ્યારે આપણા રામ મોરીને વાંચ્યા ને તો મને એક જ વાર્તા ગમી 20-22માંથી, અને રામ પાસે એટલું બધું લોકનું જગત છે પણ વાર્તા નહોતી. એટલે ફેક, ઓર્નામેન્ટલ અને ફંક્શનલ, આ ત્રણેય જો તમે એના ફોર્મમાં જોશો તો પન્નાલાલ આપણને ફંક્શનલ લાગે છે કે જ્યાં આ લોક જગત એ કાર્યસાધક વિનિયોગ પામ્યું છે. મેલા આંચલ એનો સૌથી ઉત્તમ નમૂનો છે કે જ્યાં કઈ રીતે આ બધા જ લોકતત્વ હાજર હોવા છતાં એ જુદી વસ્તુ બને છે. બાકી બધા સંગ્રહ કરે છે, ક્યારેક કિશોર કથા લખે છે, એ થાય છે. પણ જ્યારે આવા વિશિષ્ટ સર્જકો કે જેમણે મેલા આંચલે તો અદ્ભુત કામ કર્યું છે, કઈ રીતે લોકથી લોકતંત્ર સુધી વાત બાંધવા માટે એમણે લોક સાહિત્યનો અદ્ભુત ખપમાં લીધી છે. પણ એ આપણો આજનો વિષય નથી. હું અહીંયા અટકું છું. આપ સૌનો આભાર.